માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની i20 ગાડી જોઈ રહ્યા છો, i20 elite મોડલની ગાડી જોવા મળે રહેશે. સાવ ઓછી કિંમતમાં i20 વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળે રહેશે. મોડલ વિશેની વાત કરી દઉં તો 2019ના મોડલની i20 ગાડી જોવા મળે રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે ભાઈને કોન્ટેક્ટ કરી શકો છો અને i20 વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Hyundai કંપનીની i20 ગાડી જોઈ રહ્યા છો, વર્ઝન એસ્ટા વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. ડીઝલ વર્ઝનમાં ગાડી જોવા મળે રહેશે. ફ્યુલ ડીઝલ એન્જિન ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સિલ્વર કલર કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, GJ 01 અમદાવાદનું પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. વીમો પણ ચાલુ છે. ગાડીની એક છાવી જોવા મળી રહેશે. એસ્ટા ઓ વર્ઝન ગાડીનું વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે i20 ખરીદી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, i20 ગાડી અત્યાર સુધીમાં 99,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 7,25,000 રાખેલી છે. તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. કિંમતમાં ફેરફાર કરી આપશે તેવું આ ગાડીના માલિક જણાવશે. બાકી ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે.
મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.